રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરીશું કે ભાઈ કપાસનું બિયારણ કયું કયું બિયારણ આવ્યું છે, ક્યારે ક્યારે સપ્લાય થવાની છે અને મગફળીમાં આપણે જે મુંડાની દવાનો પોટ મારીએ છીએ એમાં બે ચાર કંપનીની આપણે જે સારી એવી ભલામણ કરીએ છીએ એ પણ તમારા નજીકના વિસ્તારમાં મળી રહેશે. આપણે જે કપાસના બિયારણની ભલામણ કરીએ છીએ એ પણ આપણા નજીકના વિસ્તારમાં મળી રહેશે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ મગફળીનું બિયારણ કયું આવશે, ગિરનાર ચાર આવશે કે નહીં આવે, બત્રીસ નંબર આવશે કે નહીં આવે? મોટા ભાઈ ગિરનાર ચારે આવશે, ગિરનાર પાંચે આવશે, બરાબર છે, બત્રીસ નંબરે આવશે, પિસ્તાલીસ નંબર, ઓગણચાલીસ નંબર, છાસઠ નંબર ચો, વીસ નંબર ચો, બત્રીસ નંબર ચો કે બાવીસ નંબર ચો, બરાબર છે. બધી વસ્તુ તમ તારે આવશે અને તમ તારે બોક્સમાં આવશે અને રેનોનું આવશે, બોમ્બે સુપરનું આવશે, સુકરનું આવશે, અક્ષયનું આવશે, બરાબર. અને આ બધી કંપનીઓમાં બધા મગફળીના દાણાઓ આવશે અને આવે પણ છે, બરાબર છે. એ સિવાય ઘણા ખેડૂત મિત્રો મેક્સકોટ વિશે પૂછતા હતા કે મેક્સકોટ વિશેની હજી તમે થોડીક અમને એવી ધારણા આપો, માહિતી આપો કે અમારે ડ્રીપ ઇરિગેશન હોય તો એમાં કેવી રીતે અમારે છાંટવું જોઈએ. તો આપણે પહેલા શરૂઆત કરીએ એની પહેલા ખેડૂત મિત્રો, જો આપણી ચેનલમાં તમે નવા હો તો આપણી ચેનલમાં જે વિડીયો આવે છે ખેતી કા સાગરમાં, આ રીતનો આ સબસ્ક્રાઇબનું બટન છે, સાત વાગે જે આપણો વિડીયો આવે એમાં ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેવાનું છે. આ રીતનું સબસ્ક્રાઇબનું બટન આવશે, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રોને આ કુંડાળું તમને કોઈ લાલ ચકડામાં હોય, સફેદ ચકડામાં હોય કે કાળામાં હોય, આમ કચ કચાવીને દબાવી દેવાનું છે, જેથી કરીને તમને માહિતી અમે મોકલીએ સાત વાગે તમને નોટિફિકેશન આવી જાય. અને આ જે ટંકોરી છે ને, આ ટંકોરીને અડી અને એલો આપી દેવાનું, જેથી કરીને અમે તમને જે માહિતી આપીએ એ સાત વાગે વિડીયો તમારા મોબાઈલમાં આવી જ જાય ધડીક નાનાનો. નકર તમારો એક બે દિવસ મોડો વિડીયો આવે. એક બે દિવસ મોડો વિડીયો જો ન લેવો હોય તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે છે અને એ ટંકોરી વાળું બટન દબાવેલું છે અને વિડીયોને તમે લાઈક કરી દેશો તો ટાઈમ ટુ ટાઈમ વિડીયો તમને માહિતી મળી જાય. તો વાત કરીએ કે ભાઈ બહાર ગામથી જે ખેડૂત મિત્રો લેવા આવે છે એમને તો મારા વંદન છે, નમન છે, સલામ છે. અને કાલ તારીખ છે સાત અને મતદાનની તારીખ છે તમ તારે. તો ઘણા ખેડૂત મિત્રો ફોનમાં એવું પૂછતા હતા કે હિતેશભાઈ તમારી દુકાન આવતીકાલે ખુલ્લી રહેશે કે બંધ રહેશે? તમ તારે મતદાન હશે તોય તે આપણી દુકાન ખુલ્લી છે ને ખુલ્લી છે ને ખુલ્લી રહેવાની છે તમ તારે, બરાબર છે. તો પણ તમે ખેડૂત મિત્રો આવી શકો છો. બીજું કે જે બહારથી આજે જે લેવા આવેલા હતા, બરાબર છે, એ ઠેઠ ઝાલાવાડથી, રાજકોટથી, મોરબીથી, કાલાવાડથી બધાથી આવે છે.
અમે કહીએ છીએ ખેડૂત મિત્રો કે બને ત્યાં સુધી તમે જ્યાં વેપારી પાસેથી વર્ષોથી ખાતર, દવા, બિયારણ લ્યો છો, મારો વિડીયો પૂરો થાય એટલે તમે તાર સીધો એને જ ફોન કરવાનો કે ભાઈ મારે એટલું એટલું ને આ આ બિયારણ જોવે છે, તમારી પાસે આવશે કે નહીં આવે? નકર એની કે અમારે તળાજા તમ તાર જવાનું છે, ના બિયારણ હાજરમાં છે અને ના સરકારી ભાવ છે આઠસો ને સાઠ રૂપિયાનું પેકેટ લેખે, બરાબર? કારણ કે આ સરકારનો ભાવ છે. કોઈ પણ તમે બિયારણ લ્યો, નવાબ લ્યો, આશા લ્યો, રાજા લ્યો, ભક્તિ લ્યો, સાગર ત્રણસો એક લ્યો, તિલક લ્યો, મુગટ લ્યો, કીર્તિ લ્યો, પુષ્કર લ્યો, તમે કે કોઈ પણ વેરાયટી હોય, બધા જ પડીકાના કપાસના ભાવ આઠસો ને સાઠ રૂપિયા છે, બરાબર છે? તો લલિતભાઈ મેઘજીભાઈ ધામેલિયા બોરડીથી જે ટાણા બોરડીથી જે ગિરનાર પાંચ નંબર ચાર નંબર જે આવે છે પાંચમાં લઈ ગયા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને રમેશભાઈ રામાભાઈ કેશવપુરા વિરમગામ, અમદાવાદથી ઉપર આવ્યું છે સો કિલોમીટર, બરાબર છે? ત્યાંથી આવીને લઈ ગયા છે સાગર ત્રણસો એક, સાગર ત્રણસો એક ની આઠ પેકેટ લઈ ગયા છે. પછી મેક્સકોટ ખડની દવા લઈ ગયા છે. તમને કહું એ કે આપણે એક એક ખડ નીકળવા જ નથી દેવાનું. એમની બોલી એ પ્રમાણે હોય કે અમારે કે ખડ ઘડતા બહુ થાય છે કે નીકળવા જ નહીં દેવું એ કે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી વિષ્ણુભાઈ કેલાભાઈ કેશુપુરા વિરમગામ, એ પણ ત્રણ પેકેટ લઈ ગયેલા છે. કાનાભાઈ મેઘાભાઈ કેશુપુરા વિરમગામ, એ પણ ત્રણ પેકેટ લઈ ગયા છે, તો એ પણ સૌ દાદાનો ખૂબ ખૂબ આભાર છે. જગદીશભાઈ કાનજીભાઈ ગોયાણી માનગઢથી આવ્યા હતા, એમને તિલકના ત્રણ પેકેટ લીધા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી દિનેશભાઈ પરબતભાઈ પાંચુરિયા સરપંચ, ખાસ કીધું હતી ભાઈએ કે સરપંચનું નામ લેજો, તો દિનેશભાઈ પરબતભાઈ પાંચુરિયા સરપંચ હતા ઝાલસણ, બરાબર? ઝાલસણ એટલે કે કાલાવાડ નથી, બરાબર? ત્યાંથી પણ એ આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એ લઈ ગયા છે તિલકની સાત પેકેટ. તિલક એમના વિસ્તારમાં આમ તો સારું થાય છે, એટલે તિલકની લઈ ગયા છે સાત પેકેટ અને ત્રણસો એકની લઈ ગયા છે ત્રણ ત્રણ પેકેટ. પછી જાદવભાઈ દેવશીભાઈ કાલાવાડ એમની હારે જ આવેલા હતા, એ ત્રણસો એકની ત્રણ પેકેટ લઈ ગયા છે. પછી ભરતભાઈ ભીખાભાઈ એમની સાથે હતા, એમણે પણ ત્રણસો એક ના ત્રણ પેકેટ લીધા છે. પછી જિજ્ઞેશભાઈ વિઠ્ઠલભાઈ ના છે સાગર ત્રણસો એક ના છ બે આઠ પેકેટ એના છે અને બે ત્રણ પેકેટ તિલકના છે, બરાબર છે? પછી છે ભરતભાઈ સાવલિયા ઝાલસણ કાલાવાડથી, એમનું સાગર ત્રણસો એક છે છ પેકેટ અને તિલક છે બે પેકેટ, બરાબર છે? પછી છે મહાવીરસિંહ અલ્પર ઉમરાળા તાલુકાનું સાગર ત્રણસો એક ના દસ પેકેટ લઈ ગયા છે. મને કે હિતેશભાઈ આપણે આ જ લઈ જવાનું થાય છે અને આપણને એમાં મજા આવે છે કપાસમાં, બરાબર છે? તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે અભયસંગભાઈ કાનજીભાઈ નવાગામ વલભીપુર, એમના સાગર ત્રણસો એક ના પાંચ પેકેટ છે. કુલદીપસિંહ હઠીસિંહ ને વલભીપુરના પાંચ પેકેટ છે, બરાબર છે? અ પછી આજે બધા ખેડૂત મિત્રો બહારથી લેવા આવે છે, એ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે આવી પણ તડકામાં ગરમીમાં તમે જે આવો છો એ આપનો શું કહેવાય કે આભાર છે. આ ગરમી, આ લૂ, આ તડકો, આમાં તમને કોઈ બે ગ્લાસ પાણી પી ગયા હોય ઉપર આપણી તો તમને કોઈ પાંચ કલાકે બહાર જવાનું મન ન થાય એવી ગરમી તમને કહું છે. પછી છે રામજીભાઈ રઘુભાઈ મૂળીથી, એ પણ તમને કોઈ પુષ્કર પાંચ પેકેટ છે, ત્રણસો એક ના પાંચ પેકેટ છે, મુંગટ એક પેકેટ છે, તિલક એક પેકેટ છે, ગાંધીબમ એક પેકેટ છે. પછી પ્રવીણભાઈ નરસિંહભાઈ વડનગરથી છે, એમના પણ તમને કોઈ પેકેટ સાગર તિલક આવી ગયેલા છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જે ખેડૂત મિત્રો અહીં સુધી લેવા આવે છે. તો આપણે વાત કરીએ કે ખેડૂત મિત્રો મેક્સકોટ વિશે, તો મેક્સકોટ જે આપણે આવે છે પાયના ટેકનોલોજીમાં, પાયનાવાળાનું મેક્સકોટ, બરાબર છે. ડ્રીપ ઇરિગેશન વિશે પૂછતા હતા જે ખેડૂત મિત્રો, તો ડ્રીપ ઇરિગેશન માટે આપણે કહીએ કે જે ખેડૂત મિત્રોને ડ્રીપના સોટિયા લાંબા કરીને પાવાનું હોય એવા ખેડૂત મિત્રોને ખાસ ધ્યાન આપજો કે તમારે પેલા સાહ પાડી દેવાનો છે. સાહ પાડી તમારે જે કાંઈ ખાતર નાખવાનું નાખી દેવાનું છે અને કપાસિયા ખૂતડી દેવાના છે. પછી ડ્રીપ હોવા છતાં તમારે એને સાહ લાગત પાવાનો છે, રેલ પાવાનું છે, કારણ કે તો તે એમાં લેયર બને. કારણ કે ડ્રીપમાં તમે ટીપુ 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 પાણી જવા ગયો એ સો ટકા સાચી વાત છે, પણ જમીન એમાં ફૂલે ફાલવું થાય, મમરા રેખી રે, કોરી જમીન રે, બરાબર છે. અને એમાં લેયર બંધાય નહીં. લેયર બંધાય નહીં એટલે બીનો જે આપણે ઉગારો રોકવાનો હોય, ખડ ઉગવા દેવાનું ન હોય, નિંદામણ જમીનથી બહાર ન નીકળે, એને માટેના જે આપણા પ્રયત્નો છે એ એમને માટે નકામું છે. પણ કેવી રીતે તમારે પદ્ધતિ આપવાની હોય કે તમારે પેલા સાહ પાડી ગયો, સાહમાં ખાતર નાખી દો, કપાસિયા સોંપી ગયો, પછી તમે મેક્સકોટ છાંટી ગયો, પછી તમે એને લાગત એક વખત રેલ પાણી પાઈ ગયો, પછી ડ્રીપના સોટિયા લાંબા કરી દો, પછી ડ્રીપની લંબી ભૂંગળીઓ લાંબી કરી દો અને પછી તમે પછી ટીપુ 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 પાણી જવા દો, તો પણ તમને એમાં સારું પરિણામ આવશે. ખાસ ખેડૂત મિત્રો આવી જમીનમાં ન વાપરતા કે ભાઈ જ્યાં રેતાળ જમીન હોય, ટાશવાળી ભોં હોય, પાણાવાળી ભોં હોય, પથરાળ ભોં હોય, એમાં ખાસ ખેડૂત મિત્રો તમે મેક્સકોટનો ઉપયોગ ન કરતા, કારણ કે તમે પાણી પાવ એવું તમને કોઈ નીચે જમીનમાં જતું રહેશે અને એમાં પાણીમાં તમને કોઈ ટાશમાં કે વેકરામાં લેયર બંધાય નહીં, એટલે એમાં ખડમાં તમને જેવું જોવે એવું પરિણામ મળે નહીં, બરાબર છે. એમાં તમને પચાસ ટકા કે સાઠ ટકા જ પરિણામ મળે. તો એવા આપણે ખર્ચા કરવા કરતા ઉપરથી જ્યારે નિંદામણ ઉગે, નિંદામણ જ્યારે તમે કપાસ વાવ્યો હોય, પાણી પાયું હોય, પછી બે ચાર દિવસ કેડે નિંદામણ ઉગે, બરાબર છે, ત્યારે તમારે પાયરોસોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ જે ભેગું આવે છે હિટવીડ મેક્સ, તમારે આમનો ઉપયોગ કરવો, જેથી કરીને ઉગેલા ખડ હોય, કાળિયો ખારિયો, હાંબો, હાટડો, લુણી, ધારોડી, દરોડી, કુતરા, હેમુર, સૈયા, આરો તારો, આવા વીસ બાવીસ પચીસ પ્રકારના નિંદામણ હોય એ ઊભા કપાસમાં તમારા આનાથી બળી જાય. આ ગોદરેજનું હિટવીડ મેક્સ આવે છે, ધાનુકામાં ડોઝો કરી ડોઝો મેક્સ કરીને આવે છે, આઈઆઈએલમાં માસ્ટર સ્ટ્રોક કરીને આવે છે, ઇન્ડો ગલ્ફમાં પાર્કર કરીને આવે છે, બાયરમાં ઘાસા કરીને આવે છે, બરાબર છે. ભારતનું ભારત સર્કિટનું આવે છે, એમાં વિડાઉટ સુપર કરીને આવે છે, બરાબર. તો તમે એ પણ કદાચ તમે લઈ, ઘણી વખત એવું ગોદરેજનું ન મળ્યું તો આપણે બીજી કંપનીનું તમતાર લઈ લેવાનું, કારણ કે બધામાં મેન્યુફેક્ચરિંગ બાય ગોદરેજ છે તમતારે, બરાબર છે. તો તમે એનો ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને મેક્સકોટ વાપરવાનું છે એ ખેડૂત મિત્રોને કાળી માટી હોય, ચીકણી માટી હોય, તમ તારે બે રંગી ભલે ભોં હોય, એ બધીમાં હાલશે. અને એમાં કેવી રીતે નાખવાનું હોય કે પેલા તમે ખાતર નાખી દીધું, સાફ પાડી દીધા, ખાતર નાખી દીધું, કપાસિયા ખૂતાડી દીધા, પછી મેક્સકોટ છાંટી દેવાનું છે, પટ્ટી ફુવારાથી છાંટી દેવાનું છે. એટલે પટ્ટી ફુવારાથી તમે છાંટી ગયો અને તમને હાઈ ક્લાસ એમાં રિઝલ્ટ આવશે, બરાબર છે. થઈ ગયો, આવી ગયો, હા બસ, બરાબર છે. તો તમને એમાં રિઝલ્ટ સારું એવું આવશે. બીજું કે જે ખેડૂત મિત્રોને પેલા લોટનું હજી ત્રણસો એક નંબર કે તમે કીર્તિ લખાવેલું હોય, પુષ્કર લખાવેલું હોય, તિલક લખાવેલું હોય, એ ખેડૂત મિત્રો તમે તાર સો ટકા આવીને લઈ જાજો. જે ખેડૂત મિત્રો ફોન ઉપાડે છે એ ખેડૂત મિત્રોને બધાને આપણે ફોનથી માહિતી આપીએ છીએ. છતાં પણ ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે હિતેશભાઈ તમારો ફોન તો લાગતો જ નથી બાપા, નકરો વ્યસ્ત જ આવે, બીઝી જ આવે. પણ દાદા રોજના ફોન હવે છસો સાડી છસો ફોન શરૂ થશે. કેટલા મારી કેપેસિટી, મારી પોતાની કેપેસિટી હો હવા હો ફોન ઉપાડવાની છે, બરાબર. હમણાંથી પાછા અઠવાડિયા દસ દિવસ તો મહેમાન નથી આવતા, મહેમાન આવશે બે દી પછી. અને મારું ખુદનું ગળું અત્યારે બેહી ગયેલું છે, છતાં પણ આપણે ખેડૂત મિત્રોને નવી નવી માહિતી, ખેતીને લગતી માહિતી આપતા રહીએ છીએ. એટલે બધા એવા આશીર્વાદ આપો કે આમ આપણું ગળું પાછું ખુલી જાય અને જે અવાજથી, જે રાગથી આપણે તમને માહિતી આપીએ છીએ એ માહિતી પહોંચી જાય. આપણે ખેડૂત મિત્રો જે મુંડા માટેની દવાની ભલામણ કરેલી છે કે ભાઈ એકલા ખાલી મુંડા જ આવતા હોય તો તમે સુમિટોમો કેમિકલ જાપાનનું જે ડેન્ટોસુ આવે છે, બરાબર છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. એ ન મળે તો બાયર કંપનીનું ગોચો આવે છે, તો ગોચોનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જે નવી ટેકનોલોજીમાં બનીને આવ્યું છે, તમારા વિસ્તારમાં જો મળતું હોય તો આ સિટ્રમ આવ્યું છે, તો તમે સિટ્રમનો પણ ઉપયોગ કરી શકો છો. આ સિટ્રમમાં જે ડેન્ટોસુ આવે છે સુમિટોમો કેમિકલ જાપાનનું, એ આમાં આવી જશે બાવીસ પોઈન્ટ પાંચ ટકા. પછી ભારતનું શક્તિશાળી ફૂગનાશક એટલે કે થાયરમ, એ પણ આમાં આવી જાય છે પંદર ટકા. અને જર્મન કંપનીનું પાયરોક્લોસ્ટ્રોબિન આવે છે ત્રણ પોઈન્ટ પાંચ ટકા ફૂગનાશક, બરાબર. એ ત્રણ વસ્તુ આમાં આવી જાય છે. એટલે કે ફૂગની દવા આવી ગઈ છે ભેગી, મુંડાની દવા આવી ગઈ છે ભેગી. આપણે કોઈક મુંડા કહેતા હોય, ડોળ કહેતા હોય, ઘેણી કહેતા હોય, તો આ બધી દવા એમાં ભેગી આવી જાય. એમાં તલકેડી ન લાગે ને ઘીમોલી ન લાગે, જે કાંઈ ટૂંકમાં જીવડા આવતા હોય એ કાંઈ લાગે નહીં આની માલિપા, બરાબર છે. તો ઘણા ખેડૂત મિત્રો કહે છે કે અમારે એકલા મુંડા ન લાગતા હોય તો અમારે પટ આપવો હોય તો તમે શેનો આપો? એકલા તમારે મુંડા ન લાગતા હોય અને ફક્ત ને ફક્ત ફૂગ લાગતી હોય તો એ ખેડૂત મિત્રોને તમારે બીએસએફ કંપનીનું જે મેરીવોન આવે છે, આ તમારે એસી એમએલ મેરીવોન આવે છે, બે મણ બે થી ત્રણ મણ દાણામાં હાઈ ક્લાસ થઈ રહે. આની માલિપા પાયરોક્લોસ્ટ્રોબિન અને ફ્લુક્સા પાયરેટ આ બંને વસ્તુ આવે છે. સિસ્ટીવા તો જે આવે છે ને, આ સિસ્ટીવા આવે જ છે બીએસએફ નું, બરોબર છે. આમાં એકલું ફ્લુક્સા પાયરેડ આવે છે, આમાં ફ્લુક્સા પાયરેડ અને પાયરોક્લોસ્ટ્રોબિન આવે છે. આનો આપણે ખુદ સારામાં સારો અનુભવ કરેલો છે, બરાબર છે. કંપની જે સિસ્ટેવાની ભલામણ કરે છે કાળી ફૂગ માટે સાચું જ છે, પરંતુ આમાં તો ઓવર બેટર રિઝલ્ટ છે, વધારે મજા આવે એવા રિઝલ્ટ છે કે જેમને ખાલી ફૂગનાશક દવાનો જ ઉપયોગ કરવાનો હોય એવા ખેડૂત મિત્રોએ, બરાબર છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો કહેતા કે અમારે કપાસ સોંપી દેવો છે, તો સોંપી અને સીધો ગરમીમાં જ એને કોટો આવવાનો છે, તો ગરમીમાં એને કપાસને ગરમી ન લાગે અને વધે ખોળમાં રહે એવી કોઈ દવા વિશેની માહિતી આપો. તો આપણે કહી દઈએ ખેડૂત મિત્રો કે જે આ ટેરાસોબ આવે છે, ટેરાસોબ અને ઓગણીસ ઓગણીસ ખાતર ડીપી યુરિયા પોટાશ આ બંને ભેગું આવે, તો એને ભેગું આવે, એ પંપે પચાસ થી સો ગ્રામ એટલે કે આમ તો નાનો કપાસ હોય એટલે પચાસ ગ્રામ નાખો એટલે હાલે, બરાબર છે. કારણ કે અવડા અવડા છોડવામાં કેટલું જોવે, આઠ દસ દિવસનો કે દસ બાર દિવસનો તમારો કપાસ થાય ત્યારે તમે પંપે ત્રીસ એમએલ લખીએ ટેરાસોપ અને પચાસ થી સાઠ ગ્રામ લેખે ઓગણીસ ઓગણીસ ખાતર જો તમે આપશો તો આ ગરમીની માલિપા જે ખેડૂત મિત્રોને એડવાન્સમાં એને વાવેતર કરવું છે એવા ખેડૂત મિત્રોને આનો ઉપયોગ કરવાથી સારું રહેશે, કપાસને ગરમી ઓછી લાગશે અને ગ્રોથ સારો રહેશે, પાંદડા તરત ખોરાક મળી જાય. કારણ કે ટેરાસોપની માલિપા zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિયમ લોડમ છે, વિટામિન એ, બી, સી અને ડી આવે છે, ભેગું સીવીડ એક્સ્ટ્રા આવે છે, સાયટોકિંગ આવે છે, ફોલ્વિક એસિડ આવે છે, બરાબર છે, હ્યુમિક એસિડ આવે છે, એસિડિક એસિડ આવે છે. તો છોડને તરત જ તે વધવા માટેની એની જે કાર્યપ્રણાલી કરવાની શક્તિ હોય, તાકાત હોય, એ તરત એને ડબલ થઈ જાય છે, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા, ખેડૂત મિત્રો પૂછતા હતા કે કાલની તારીખમાં મતદાન છે એટલે દુકાન ખુલી છે નહીં? દુકાન તમ તારે આપણી ખુલી જ છે, કોઈ ઉપાધિ કરતા નહીં. એક રવિવારે ખાલી મને એક રજા આપજો, કારણ કે રવિવારે પછી ઘરે તમને કોઈ ભી થાય છે મને તે, બરાબર છે. તો એટલા માટે મને રજા આપજો. મારું અત્યારે ગળું બેસી ગયેલું છે, મજા તબિયત નથી, છતાં પણ તમ તારે આપણે તમારા માટે અવનવી ખેતીની તંત્ર માહિતી લઈ અને તમારી સમક્ષ આપણે આવીએ છીએ. બાકી જે ખેડૂત મિત્રોને દાણા લેવાના હોય, ઓગણચાલીસ નંબર, પિસ્તાલીસ નંબર ઓળા માટે લેવાની હોય કે બોક્સર કે રેમ્બો મગફળી લેવાની હોય તો તમ તારે એ પણ તમ તારે હાજરમાં આવી ગયેલી છે. રેમ્બો અને બોક્સર છે એ દસ તારીખે આવવાની છે. તો જે ખેડૂત મિત્રોને જોતી હોય તો તારે લખાવી જજો, કોઈ ઉપાધિ નથી. અને જે ખેડૂત મિત્રોને કપાસિયાની ખરીદી કરવાની ગણતરી હોય વહેલા તે પહેલાના ધોરણે તમ તારે આપણું સરનામું છે Nilam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે. આપણો મોબાઈલ નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. આ નંબર ઉપર તમે કોલ કરીને આવી શકો છો. વધારે વિડીયોમાં મારથી હવે બોલાવી કેપેસિટી નથી, એટલે કાંઈક રહી ગયું હોય બોલવામાં તો માફ કરજો. બાકી નવો વીડિયો આવે ત્યારે સો ટકા પાછી બીજી માહિતી આપશું આપણે. રજા આપો મને. રામ રામ, જય જવાન, જય કિસાન.